સ્વામિનારાયણ હરે. એક ગૃહસ્થને પોતાના દીકરામાં બહુ હેત. દીકરો ફક્ત ત્રણ વર્ષનો હતો. બપોરના બાર વાગ્યે દીકરાને મંદિરમાં લઈને આવ્યા. ત્યારે સંતે પૂછ્યું, કેમ આજે અત્યારે મંદિરે આવ્યા? ત્યારે જવાબ આપ્યો, સ્વામીજી, આજે બાબાએ હઠ લીધી કે અત્યારે મંદિરે ચાલો, એટલે આવ્યો છું. ત્રણ વર્ષનો બાબો હઠ લે તો મોટો બાપો તેને ઉંચકીને મંદિરે લાવે. આ હેતની વાત છે. રસ્તે ચાલતું કોઈ અજાણ્યું છોકરું કહે મને મંદિરે લઈ જાઓ તો કોઈ લાવે? કારણ કે એમાં પોતાપણું હેત નથી. એવી રીતે ભગવાન પોતાના ભક્ત ઉપર હેત રાખે છે. ભક્ત કહે તેમ ભગવાન કરે અને ભગવાન કહે તેમ ભક્ત કરે. બાપ દીકરા જેવો સંબંધ ભગવાનથી થાય તો જીવનું કલ્યાણ થઈ જાય. આ મુદ્દાની વાત છે. દાસના દુઃખ ટાળવા પ્રભુ જરાય આળસ કરતા નથી, એક ક્ષણ પણ ખમી શકતા નથી. પોતાના ભક્તજનનું ખૂબ જતન કરે છે. શ્રીજી મહારાજ વચનામૃતમાં કહે છે, અમારા સંતને દુઃખી કરે ત્યારે અમને એમ થાય કે એના હાથને કાપી નાખીએ. કોઈ પાપી માણસ આંખ કાઢીને ગરીબને ડૂબાવે ત્યારે અમને એમ થાય કે એની આંખને ફોડી નાખીએ. ત્યાં દયા નથી આવતી. દાસના દુઃખ ટાળવા નથી રાખતા આળસ રજે, એને અર્થે અલબેલડા કરો છો જતન ઘણી, સદાય સહાય કરો છો સંતની. વચનામૃતમાં મહારાજ કહે છે, ભગવાનના ભક્તને ડરાવતો હોય ને તે પ્રભુનો ભક્ત હોય તો પણ તેને અસુર જાણવો. પ્રભુને એમના ભક્ત બહુ વાલા છે, પ્રાણથી પણ પ્યારા છે. જગતના જીવને માયા બહુ વાલી હોય છે. પ્રભુના ભક્તને ભગવાન બહુ વાલા હોય છે. બેના રસ્તા જુદા છે, બેના વિચારો જુદા છે. જેને જેની સાથે હેત હોય તેને તે બહુ યાદ આવે, તેની વૃત્તિ સતત તેમાં ચોટેલી રહે છે. ખબર કેમ પડે કે મને ભગવાન બહુ વાલા છે? તેના લક્ષણ એ છે કે પ્રભુ મિલનની ઈચ્છા થાય તો મૂર્તિ મૂકીને મન ક્યાંય ન જાય. જેને ભગવાનને પામવાની ઈચ્છા હોય, ભક્તિ માર્ગમાં વધવું હોય, તેને પ્રભુની પ્રાર્થના કરવાની ઘણી જરૂર છે. જેમ સૂર્ય ઉગવાથી અજવાળું થાય છે, તેમ પ્રભુ પ્રાર્થના કરવાથી અંતરનું અજ્ઞાન ઘટતું જાય છે અને સત્ય જ્ઞાનનો ઉદય થાય છે. પ્રભુ ચરણમાં પ્રીત થાય તો ક્યાંય ફસાતું નથી, દૈહિક દુઃખથી દાઝતું નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.